નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. ઉપલેટા નગરપાલિકા દ્વારા સિટી મેનેજર એસડબ્લ્યુએમની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ, અનુભવ, ફોર્મ ભરવાની છેલ્લી કઈ તારીખ છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. ખાસ કરીને પહેલાં એડ્રેસ, જનતા બાગ સામે ઉપલેટા ત્રણસો સાહીઠ ચારસો નેવું, જિલ્લો છે રાજકોટ અને ફોન નંબર આ પ્રમાણે છે. સ્વચ્છ ભારત મિશન અર્બન બે પોઈન્ટ જીરો અંતર્ગતની કામગીરીઓ માટે અગિયાર માસના કરાર આધારિત અને શરતોને આધીન કર્મચારીની નિમણૂક કરવા અંગેની જાહેરાત આપવામાં આવી છે. અગિયાર માસના કરાર આધારિત અને શરતોને આધીન નિમણૂક કરવાની છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ લેખિત અરજી તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ સુધીમાં ઓફિસ સમય દરમિયાન ઉપલેટા નગરપાલિકાના ઉપરોક્ત સરનામા ઉપર પહોંચાડવાની રહેશે. એટલે આ ઉપરનું જે ઉપલેટા નગરપાલિકા, જનતાબાગ સામે, ઉપલેટા ત્રણસો સાહીઠ ચારસો નેવું, જિલ્લો રાજકોટ, ત્યાં પહોંચાડવાની રહેશે. મુદ્દત બાદ રજૂ થયેલ અરજી અમાન્ય અને અસ્વીકાર્ય ગણીને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અરજીમાં લાયકાત અંગેના આધારોના પ્રમાણિત નકલો, આધાર કાર્ડ તથા પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો રહેશે. જગ્યાનું નામ સિટી મેનેજર એસડબ્લ્યુએમ છે. જો લાયકાતની વાત કરીએ તો B BTech environment, B BTech civil, M E MTech environment, M E MTech civil. અનુભવની વાત કરીએ તો ડિગ્રી મેળવ્યા બાદનો એક વર્ષનો અનુભવ ગણવામાં આવશે. એક જ જગ્યા છે. માસિક પગાર ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. અન્ય જો શરતોની વાત કરીએ તો ઉપરોક્ત જગ્યા માટે માંગ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. બોનાફાઇડ શરતી ધ્યાનમાં લેવામાં નહીં આવે. સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાતના બે અગિયાર બે હજાર ત્રેવીસના કાર્યાલયના આદેશ ક્રમાંક એસબીએમ સરકારશ્રીના વખતો વખતના પરિપત્રો, હુકમો વગેરેની સૂચના તથા જોગવાઈઓને આધીન રહીને અગિયાર માસ માટે તદ્દન હંગામી અને કામચલાઉ ધોરણે તથા શરતોને આધીન નિમણૂક આપવાની આવશે. નિમણૂક પામેલ ઉમેદવારને આ શરતો આપોઆપ લાગુ પડશે. ઉપલેટા નગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલ મેરિટ પદ્ધતિ મુજબ શૈક્ષણિક લાયકાત અને રૂબરૂ ઇન્ટરવ્યૂમાં આપેલ પરફોર્મન્સ આધારે માર્ક આપવામાં આવીને ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર કરીને તેમાંથી લાયક ઉમેદવારની પસંદગી કરવામાં આવશે. નિમણૂકની શરતો તથા વધુ માહિતીઓ ઉપલેટા નગરપાલિકા કચેરીનો ઓફિસ સમય દરમિયાન રૂબરૂ સંપર્ક કરી અથવા ફોન દ્વારા મેળવી શકાશે. આ નંબર છે, ફોન નંબર, તેની ઉપર તમે ફોન દ્વારા વધુ માહિતી મેળવી શકશો. અગાઉ અત્રેની કચેરીની ત્રણ પાંચ બે હજાર પચીસની જાહેર નિવિદા ક્રમાંક અન્વયે ભરવામાં આવેલ ઉમેદવારોને ફરીથી ફોર્મ ભરવાની જરૂર રહેશે નહીં. તે ઉમેદવારનો સમાવેશ આ પ્રક્રિયામાં કરી લેવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.